નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા તાલુકાના ઢસા ખાતે પોલીસે વિદેશી દારૂનો કર્યો નાશ. મળતી માહિતી મુજબ ગઢડા તાલુકાના ઢસા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂની 13,923 વિદેશી બોટલો પર બોટાદ કલેક્ટર સાહેબ, બોટાદ એસપી સાહેબ અને ઢસા પોલીસની હાજરીમાં ફર્યું રોડ રોલર. 38,52,000ના મુદ્દામાલ પર ફર્યું રોલર. માંડવા અને ઉમરડા ગામની વચ્ચે દારૂનો નાશ કરવામાં આવ્યો. Bureau report, Nikunj Bavaliya, Gadhada.